સૌ પ્રથમ પહેલા તો તમે બધા પહેલા મારી ઘરે જે જગન્નાથ ભગવાન બેઠા છે ને, વિશાળ સંખ્યામાં અત્યારે ભાવિક ભક્તો તો આવેલા જ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારમાં સરસ મજાના તૈયાર થઈ ગયા ને સૌ પ્રથમ પહેલા તો બીજી વાતો કરું એ પહેલા આજે છે અષાઢી બીજ. તો અષાઢી બીજ નિમિત્તે અમારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. અષાઢી બીજ છે, રામાપીર બાપાની બીજ કહેવાય છે. તોરણિયા ધામમાં, પરબ ધામમાં અત્યારે તો બીજ જોરો શોરોથી ઉજવાતી હશે અને ગામે ગામે રામાપીર બાપાના મંદિર છે. તો ગામે ગામે રામાપીર બાપાના મંદિર છે તો તો પણ ત્યાં દેગનો અને પ્રસાદનો અને બટુક ભોજન ને શોભાયાત્રા ને એવું ઘણું બધું થતું હોય. અને પ્લસ આપણે અથી એથી વિશેષ કહીએ કે અમદાવાદની અંદર જગન્નાથ ભગવાનની આજે જોરદાર શોભાયાત્રા નીકળે. શ્રી કૃષ્ણ ભગવાન, સુભદ્રાબેન, બળદેવ એ ત્રણેય ભાઈ બહેન આજે રથયાત્રા પર નીકળશે, શોભાયાત્રા નીકળશે સરસ મજાની. જો કે આપણે તો સમય નથી, ત્યાં ન જઈ શકીએ. અને ભાવનગરની અંદર પણ સરસ મજાની શોભાયાત્રા નીકળે છે. ભાવનગર જવાનું હતું પણ મારા બેનની છે ને બધા બહાર ગયા છે, નકર ભાવનગર જવાનો પ્લાન કર્યો હતો. કાંઈ વાંધો નહીં. અને બીજી વાત કરું કે આજે તમે બધા ટાઇટલ ને થંબનેલ જોઈને આવ્યા છો, તો અમારે ગામની નજીક જીવાય સતાધાર કહેવાય, જે નાનું સતાધાર કહેવાય. મોટું સતાધાર આવ્યું છે આપણે, તમને બધાને ખબર જ હશે કે આવ્યું છે આપણે જુનાગઢની પાસે. અને નાનું સતાધાર અહીંયા આવ્યું છે અમારા ગામની પાસે, જીવાય સતાધાર કહેવાય છે. તો અત્યારમાં છે ને જેટલી અપડેટ મળે ને નવી નવી એટલી એ તમને જીવાય સતાધારની અત્યારના આજના જ બ્લોગમાં આવી જશે. અને ઘણા દિવસો પછી એવું થવાનું છે કે આજે જ તે આજનો વ્લોગ આજે જ મૂકી દેવાનો છે, એટલા માટે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. એ પહેલા કાનાની સેવા પૂજા મસ્ત કરી વાળી, કાનાના કાલે સરસ મજાના વાઘા સીવાતા એ કાનાને સરસ તૈયાર કરી દઈએ, દીવા ધૂપ કરીને પછી જીવાય સતાધાર આવી પછી તમને બધાને બતાવીશ કે જીવાય સતાધાર કેવી તૈયારી થઈ છે, કેવો માહોલ છે, કેવો મેળો ભરાણો છે. તો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને મારા વતી આજે જય રામાપીર, જય દ્વારકાધીશ, જય જય જગન્નાથ ત્રિપુરી ભગવાન, જય કાળિયા ઠાકર. તમને જે સારું લાગે ને અષાઢી બીજ નિમિત્તે કોમેન્ટ કરી દેજો. સૌ પ્રથમ પહેલા તો તમે બધા પહેલા મારી ઘરે જે જગન્નાથ ભગવાન બેઠા છે ને, એટલે કે દ્વારકાધીશ, એટલે કે કાળિયા ઠાકર, બાલ ગોપાલ, લડ્ડુ ગોપાલ બેઠા છે, એના દર્શન કરી લો. અત્યારમાં દીવા ધૂપ કરી નાખ્યા છે. કૃષ્ણ ભગવાનના સરસ મજાના જો મેં વાઘા સીવાતા ને એ પહેરાઈ દીધા છે. અને વાઘા કેવા લાગ્યા ની જરીક કોમેન્ટમાં કહી દેજો. બુટી થોડીક મોટી પડે છે, પણ મેં કીધું સારી લાગે છે એટલે પહેરાવ્યા છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે. તો અત્યારે અમે નીકળી ગયા છીએ સતાધાર જવા માટે. અને હા, અત્યારમાં મસ્ત મજાનો નજારો છે, એકદમ ગ્રીનરી ગ્રીનરી થઈ ગઈ છે. મારો કહેવાનો મતલબ એમ છે, અત્યારે છે ને એકદમ હરિયાળું વાતાવરણ થતું આવે છે, કારણ કે ચોમાસાનું વાતાવરણ હોય. ચલો તો હમ સબ સાથ ચલતે. દર્શન તો સરસ મજાના કરી લીધા છે, પણ અત્યારે છે ને સતત ચાનું કાઉન્ટર ચાલુ જ છે. ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરેલી છે નાસ્તાની, પણ એ થોડુંક ડ્રોમની આ સાઈડ કરેલી છે. આ બાજુ સ્પેશિયલ ચાનું કાઉન્ટર ગોઠવેલું છે. અને ભાવિક ભક્તો ઘણા બધા છે, શ્રદ્ધાળુ છે, એ બધા જો અત્યારે છે ને દર્શન કરવા આવ્યા છે. અને ઘણા દૂર દૂરથી અમદાવાદ, મુંબઈ, આજુબાજુના ગામડાવાળા ઘણા ભાવિક ભક્તો દર્શન કરવા આવતા હોય છે. અને આ છે જીવાય સતાધારનું મંદિર. જગ્યા ખૂબ જ વિશાળ છે, ખૂબ જ મોટી જગ્યામાં છે. અને અહીંયા છે ને ડ્રોમ છે. આ આ ડ્રોમ છે ને ત્યાં સાંજે પ્રોગ્રામ પણ હોય, એ તમને હું પણ બીજા વિડીયોમાં બતાવીશ, અત્યારે બધું કેચઅપ નહીં થાય. અને ઘણી મોટી સંખ્યામાં સાધુ સંતો મહાત્મા આવેલા છે અહીંયા.
લે હાલે મહેશભાઈ, જય રામાપીર,
જય જય રામાપીર, જય દ્વારકાધીશ, જય આપા ગીગા.
જય આપાગી. હા હા, અત્યારમાં તમે દર્શન કરવા આવી ગયા?
ને અમે અહીંયા સેવા કરવા આવ્યા હતા સવારમાં પાંચ વાગ્યાના.
લે હાલે, કોણ કોણ
આપણા ડેરી વાળા ઘણા છે, આપણે રહોડા વિભાગમાં છે.
ક્યાં છે? કોણ?
તમે ને વિજયા ખાન, ભલા દાદા ની બધાય છે.
હા હા હા,
દાળ શાક ને એવું બધું.
બનાવો છો એવું છે?
હા, રહોડા વિભાગમાં છે.
ઠેક ઠેક.
હમ
મેં કીધું આજે બીચ છે ને એટલા માટે મેં કીધું આજે હું સવારમાં વહેલા હાર વયો જાઉં અને બધાને બતાવું કે અમારે પડખે જ જીવાય સતાધાર છે અને ત્યાં કેવી બીજ ઉજવાય છે એ બધાને આપણે દર્શાવીએ એમ.
હમ હા. હમ હમ
વિશાળ સંખ્યામાં ડ્રોન બનાવેલું છે અને આ ગેટ છે. એટલે વરસાદના લીધે છે ને વોટરપ્રૂફ જ બનાવે દર વર્ષે કા.
હમ
અને સાધુ સંતો મહાત્મા ઘણા બધા મોટી સંખ્યામાં આવેલા છે. ઘણા બધા બહારથી પણ મહેમાન આવેલા છે. અને આ બાજુ નવું બનાવેલું છે કા ઓલું?
હમ બધું નવું બનાવેલું છે.
હા હા, રસોડા વિભાગ કઈ જગ્યા છે?
ઓલી બાજુ હાલો.
એવું છે એમ ને?
હમ તમે કેમ અત્યારમાં દર્શન કરવા આવી ગયા?
તો કાંઈ પણ અમે અમારા ઘરથી આવ્યા છે, વિડીયો મેકવાનો હતો ને એટલા માટે. હાલો હાલો, તમે કેટલા પાંચ વાગ્યાના આવ્યા છો? તમારા હા
પણ રાતે બે વાગે ગયા અને સવારે પાંચ વાગ્યાના અહીંયા આવી ગયા છે.
છે કેવું છે?
હા.
એ એવું છે એમને.
હમ.
વિશાળ સંખ્યામાં અત્યારે ભાવિક ભક્તો તો આવેલા જ છે, એટલું જ નહીં વિશાળ સંખ્યામાં ગૌશાળા પણ એ નીચે છે. ગૌશાળામાં તો અત્યારે જવાનો સમય નહીં રહે, બટ પણ અત્યારે છે ને ઉપર અમે આવી ગયા છીએ. એક ગાય માતાના તમને દર્શન કરાવી. એ મને બહુ રહસ્યની એટલે મીન્સ ઇતિહાસની ખબર નથી, પણ ક્યારેક નિરાતે વાત, પણ હું તમને બધાને અત્યારે છે ને દર્શન કરાવી દઉં. જે આ ગાય છે. ચલો, ગાય માતાના દર્શન કરી લીધા તમે બધાએ અને મેં પણ કરી લીધા છે. અને હવે છે ને મેળો ભરાય છે નાનો એવો, પણ રોડને કાંઠે જ તે મેળો ભરાવાની બધી તૈયારી તો થઈ ગઈ છે, બધાએ આવી ગયા છે વેચવાવાળાને બધાય. મેળો ભરાય છે અને દર્શન પણ કરી લીધા છે. પણ હવે તો હવે ઘરે જઈને જ પાછા મેળા મેળાનો બ્લોગ છે ને એવું લાગે ને તો બહુ પછી પાછા મેળામાં આવશે જાહલને લઈને. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. ઘરે આપણે પહોંચી ગયા છીએ અને કેવોક માહોલ હતો જીવે સતાધારે એ તમને પણ બધાને દર્શાવ્યો છે. ઘરે પહોંચ્યા ને કે જો આટલું કામ કરે છે. તમે બાકીને પા ગયા હતા?
ક્યાંય ગઈ નથી, હું દેખાડો નાખો.
છેક આ જો અત્યારમાં કામ વાસી કામ કરે છે, ટોટલિંગ બધું કામ થઈ ગયું છે ને આપણે જવાનું છે આજે ક્યાં પ્રસાદ લેવા બા?
ખોડિયારમાં.
હા, અમારા જીયાબેન રહ્યા ને એ ખોડિયારમાં છે ને બીજ ઉજવે છે, પ્રસાદીનું આયોજન કરેલું હોય તો અમારે ત્યાં પ્રસાદ લેવા જવાનું છે. તો હવે બહુ ને એવું બધું બધું મિક્સ કરવા જઈશ ને તો વ્લોગે લાંબો થઈ જાય, સમય નહીં રહે, કેમ કે દસ વાગે તો મારા અપલોડિંગનો સમય હોય, મારો વ્લોગ દસ વાગે આવી જાય છે. હા, તમને બધાને ખબર જ હશે, છતાંય ન ખબર હોય તો તમને કહી દઉં છું કે મારો વ્લોગ ડેઈલી દસ વાગે આવી જાય છે, તો જોવાનું ભૂલતા નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. આશા કરું છું કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.